એક એવું રહસ્ય જેની મોટાભાગના ડોક્ટરો ક્યારેય વાત પણ નથી કરતા અને લોકો પણ આ વાતથી અજાણ છે. જો આપ આ રહસ્ય જાણી લેશો તો આપ આપની તકલીફો અને દુખાવામાં ખૂબ જ ઝડપથી સારા થઈ શકશો. આપણા શરીરની પોતાની જ એક એવી સિસ્ટમ જે શરીરને તકલીફો અને દુખાવાથી બચાવે છે અને એમને સારી પણ કરે છે. આ સિસ્ટમ છે શરીરની પોતાની જ Self Healing system. એક એવી સિસ્ટમ કે જે શરીરના હોર્મોન્સ અને બીજા કેમિકલને બેલેન્સ કરીને શરીરને કુદરતી રીતે સારું કરવાનું અને રિપેર કરવાનું કામ કરે છે. પરંતુ રહસ્ય એ છે કે શરીરની આ Self Healing system તો જ કામ કરશે જ્યારે આપણે આ 5 બાબતોને 100% અનુસરીશું. 1, તંદુરસ્ત જીવન ધોરણ. 2, યોગ્ય ઊંઘ. 3, Stress Management. 4, Balanced Diet અને 5, હેલ્ધી Positive Mindset. જો આ 5 બાબતોનું યોગ્ય બેલેન્સ કરીએ તો આપણું શરીર જાતે જ કોઈ પણ તકલીફો અને દુખાવાને દૂર કરશે. આપ એલોપેથી સારવાર કરાવતા હો કે દેશી ઈલાજ, Physiotherapy કરાવતા હો કે ઓપરેશન, પરંતુ જો ઉપરની આ પાંચે બાબતોનું બેલેન્સ ચૂકાઈ જશે તો આપને આપની ટ્રીટમેન્ટનું 100% રિઝલ્ટ ક્યારેય પણ નહીં મળે. તો આ 5 બાબતોને બેલેન્સમાં રાખો અને સારું સ્વાસ્થ્ય મેળવો. અન્ય લોકોને પણ આ વિડીયો મોકલી અને એમને પણ જાગૃત કરો અને આ જ રીતની દવા તથા ઓપરેશન વિનાની ટિપ્સ મેળવવા મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.